ચામુંડામાં, આદ્ય શક્તિ મોમાઈમાં અને ભગવાન જે ગામમાં રહે છે માધવરાય અને રૂક્ષ્મણ અને કલ્યાણજી રાય, તો સર્વ માધુપુર ગામમાં આ ભગવાનની કાલે ધ્વજા છે. અને ભગવાનના દર્શન કરવાથી આપને શરીરમાં સુખી રાખે, ધન સંપ્રદાયમાં લાભ દે અને ભગવાન મન વંચિત ફળ પ્રાપ્ત દે. તો ભગવાનની આગળ બે વસ્તુ છે, નીતિ ને ધર્મ હોય તો ઘરમાં કાશી, ઘરમાં મથુરા હોય.
હવે એક
નાથ થયા, કમળ થયા, અરમાન થયા, ઓરમાન થયા, શંકર થયા, પછી રામ થયા, કૃષ્ણ થયા. તો mataji તો હતા જ નહીં. તો મેં કીધું mataji વગર પૂજા કેમ હાલે? પછી માં પ્રગટ થઈ આવી સમુદ્ર મંથનમાંથી આવી, આદિ નારાયણ ભગવાનના મુખની અંદર આવી અને મુખમાંથી એક ગોળો અને ગોળામાંથી એક શક્તિની ઉપમા થઈ.
કે કેવી આવી?
જે આદિ નારાયણ ભગવાને પૂછ્યું શક્તિનું, તારું નામ? મારું નામ મોમાઈમાં.
વાહ વાહ.
એટલે આ તો શક્તિ છે. અને ભગવાન આદિનારાયણ ભગવાન સમુદ્ર મંથનમાં હતા અને બધાથી મોટા હતા ભગવાન. ગર્ભની પથારીમાં અને આખું સોનાની હોય અને સર્પની માથે હોય એવું એનું આસન હતું ભગવાન નારાયણનું. એના મોઢામાંથી એક ગોળો અને શક્તિ ઉત્પન્ન થાય અને પછી નારાયણ ભગવાને પૂછ્યું શક્તિને, તારું નામ શું? તો મોઢાનો મ, તો મારું નામ મોમાઈમાં.
હંસવાહિની ને પહેલા પેલો પેલી
હંસવાહિની, હંસવાહિની પહેલી સાંઢળી તો શું હતું?
એ ક્યારે થઈ?
એ એમનો ભગત હતો. આજે તમારું ગામ માધુપુર, હવે અહીંથી હોલ કિલોમીટર ઉપર, હોલ કિલોમીટર ઉપર પ્રાસવા ગામ, પ્રાસવા, અને માતાજીનું ગામ મોરાગઢ. હવે પ્રાસવાના મોરાગઢ હોલ કિલોમીટર થાય. તો અહીંયા ભગત હતો, દીવો કર્યો અને mataji પ્રસન્ન થયા મુંબઈમાં કે દીકરા દીકરો દે એ શું કરો, દીકરા કેટલાક દી રહે? તો સોનું દે. ના, એવું કાંઈ નથી જોતું બાપા. તો ચાંદી માગ, રૂપો માગ, પૈસો માગ, ધન ધાન્ય માગ. અરે mataji એવું કાંઈ નથી જોતું, હું તમારો ભગત છું, મારું નામ છે સાંગળાજી ભગત, પણ તમે જો મુંબઈમાં હોય ને તો ફરી જાઓ. એટલે હું ફરી જાઉં તો તમે ફરી જાઓ. તો એ ભગત કઈ શકે ભગવાનનો? તો એ કીધું મુંબઈમાં કે ન ફરું તો કે માગ. તો તમે દીકરો જોઈએ મેં ના પાડી, સોનું જોઈએ તો ના પાડી, ચાંદી જોઈએ તો ના પાડી, રૂપું જોઈએ તો ના પાડી, મકાન દુકાન જોઈએ તો ના પાડી, પૈસો ધનધાન્ય મેં ના પાડી. હવે મુંબઈમાં હોય તમે ફરી નથી જતા. આ મારું પ્રાસવા ગામ છે, પ્રાસવા, હું અહીં રહું છું અને તમારું મોરાગઢ સોળ કિલોમીટર થાય, તો રોજ સવારે મને દર્શન દેવા આવો. મુંબઈમાં કંઈ કોઈ દી ન બને દીકરા, એ તો હાવ ગીરવી મુકાઈ જાય. એટલે ઓલો ભગતે કીધું કે માં તું ફરી જાશ, મોઢે બોલું માં, મને તારા હાથે નાનપણ સાંભળે અને આ મોટપની મજા માં કડવી લાગે ને કાગડા. એટલે એક વખત મેં તને કીધું દીકરો ન જોતો સોનું, હવે મને કાલે સવારે આવો હાથ હાડા હાથે, તો કાયમ ન હોય સોળ કિલોમીટર થાય મુંબઈમાં. કે ના ના આ કાંઈ ગનેગારી ન કરી હોય mataji કે, એટલે હું તને કહું તું ફગી જાય. એટલે બીજું માગ આવું ન દેવાય, મારી ઉપર ઘણા દેવ છે. ના બીજું નથી જોતું, તું મુંબઈમાં હોય તો ફગી નહીં જાતી, મારે દીકરો હોનું તો પછીની વાત છે, એટલે તારે આવું જ જોઈએ. તો એટલે માતાજીને દયા આવી, ઊભા થઈ મસ્તક ઉપર હાથ મૂક્યો, તથાસ્તુ, હવે હાડા હાથે દીવો કરી લેજે.
અને એ મોરાગઢમાં ગામમાં માં ગઈ, ચાર વાગે ઉઠી માં મોમાઈમાં, પછી પૂજા પાઠ દીવો કરી આદ્ય શક્તિએ. પછી એમાં ઘણા સાધન લીધા છે, મોટરથી માંડી પછી બકરા ઘોડા કે જે કાંઈ વાહન હોય એ કંઈ સાધન તમારા ઘરે નથી જતું, પ્રાસવા હાલી નથી શકતું, પછી વાહન નહીં, પછી પશુ પક્ષી, પછી ઘોડો કે ગધેડો ના આવેલો, માને એમ થયું હાલી તો હાલીને ન જવાનું. પછી માએ એમ કીધું મારું મોરાગઢ અને આ પ્રાસવા ગામ સોળ કિલોમીટર થાય, તો હવે મારે કેવી રીતે જવું? એટલે માને એમ થયું કે હાલીને જાય તો હાલીને ન જવાનું, મારા પગ ખૂટી ગયા. અને મોમાઈ માને એમ થયું હાડા હાથે જોઈ દીવો કરે તો મેં તથાસ્તુ કીધું એટલે મારે જવું જોઈએ. પછી એ મોરાગઢ ગામ અને પ્રાસવા ગામ સોળ કિલોમીટર થાય છે અને ત્યાં રણ હતું, રેતી હતી, અને રેતીમાં માએ એમ કીધું હાંડિયા હાલે, અને મા એ સાંઢડીમાંથી બેઠી અને સાડા સાતે આમ દીવો કર્યો મોમાઈમાં આમ દરવાજે દાળ ઉગમણે માથું બેઠી સાળ સંભાળતું રાખતી અને કુળ ઉજળા પરિવારે માં મોમાઈમાં તું કલ્યાણકારી. અને આવી તથાસ્તુ કીધું એટલે હાડા હાથે આવી ગઈ. ભાઈ હાલીને નથી જવાતું, ગધેડો લીધો જ નહીં, ઘોડો લીધો જ નહીં, હાલીને નહીં. તો મને એમ થયું તારો પ્રદેશ છે ને તારું ઘર, એમાં રેતી છે, તો રેતીમાં હાંડિયા હાલે. એટલે કોઈએ બિહાડ્યા નથી, માફ કરજો, એ આદ્ય શક્તિ ખુદ બેઠી હાંડણી માથે હાંડિયો નહીં. અને એક ચિત્રકારી ફોટો તૈયાર કર્યો. એટલે સાંઢળી હોય સારું, અગાઉ એ હંસ ઉપર બેઠેલી હતી. હંસ અસવારી માં મોમાઈમાં તું રક્ષા કર, હૃદયથી ધ્યાન તારું ધરું જોગ માયા કરણ જગ ભરણ ધૂન તારણ ત્રણા ભવ ઘાટ નમો આદિ નારાયણ વિશ્વ રૂપ વેરાણ. આ ચિંતા મારી આદિ વ્યાધિ ઉપાધિ બધી મારી ચિંતા તું દૂર કર. આધિ વ્યાધિ, કોઈ દીકરો ભણાવો, કોઈને મકાન લેવું, કોઈને જમીન લેવી, કોઈને સોનું લેવું, ચાંદી લેવી, કપડાં જે કાંઈ તમે લ્યો, તો એ બધી ચિંતા મોમાઈ માં કે મને છોડી દે. તો એ આધિ વ્યાધિ ઉપાધિ માં મોમાઈ તું ઓળગી કર, ભાર કરી બા ધાનડાની તે સાર લીધી. અરે આ ગુંગસે માં મોમાઈ માં પ્રસન્ન થઈ અને સાંગડાજી પણ મેર કીધી. સાંગડોજી માનો ભગત હતો અને ત્રણ દી લગી આવ્યા, સાંગડોજી ભગમાં પડ્યો, માં માફ કરજે, લાકડી બળે પડ્યો. સોળ કિલોમીટર મારી માં આવવામાં મજલ કાપે, સોળ કિલો જવામાં મજલ કાપે. હવે એ કે નથી જતું, મમ્માઈ માં કે હાલવા દે. અરે માં આવી ન કરાય, તું માં સૌ તારો દીકરો સૌ, છોરું કછોરું થાય. તો માને વરી દયા આવી, બીજું માં કાલ પતી ગયું. અને કીધું કાલ ચોથો દિવસ થાય છે, તમારું મોરાગઢ હોય ને એ આમ બારી ખોલું ને સામે મને મોરાગઢ દેખાડજો. દેખાડી દીધું ચોથા દીએ.
એટલે અહીંયાથી હંસવાની વાહિનીમાંથી એ હાંડ ઉપર સવાર થઈ મમાઈ.
એટલે સાંગડાજી ભગતે લખી લેજો, સાંગળોજી ભગત લખી લેજો, પ્રાસવા ગામ, પ્રાસવા કચ્છમાં છે, મોમાઈ માના મઢથી પ્રાસવા ગામ છે અને દેવી ભાગવતમાં કથા છે. હવે ભગત એમ કહે કે મોમાઈમાં તો ફરી જાય. ના ના, એ ઓલો નરસિંહ મહેતો દ્વારકાધીશને કહી દે કદાચ ફરી ન જતો અને મારા બાવન કામ કરજે. અને દૂર નહીં નજદીકના નરસિંહને નિહાળો, સાધુની સંગમાં રહેતો જુનાગઢમાં, પણ એક પંચ્યું નતું, છતાં મારો નાથ સાંભળો આવ્યો હો.
વાહ વાહ.
નરસિંહ આ હું તો બાપા તો ભાઈ આ માધુપુરથી જુનાગઢ ન મળે તો બસ લઈને આવ્યો.
એ ભગત.
આના બાવન કામ કર્યા હો, બાવન કામ કરી અને નરસિંહને એમ કીધું, હવે તું કદાચ આ રાગ આ રાગ નહીં ગાતો, એ રાગ તું કેદાર ગાઈશ એટલે હું દ્વારકા મૂકીને આવીશ જુનાગઢ.
વાહ વાહ.
એ જેવો કેદાર રાગ ગાય ને ભગવાન આવે.
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ.
જવા.